સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામે આઠસો વીઘા ગોચર જમીન પર ખનીજ માફિયાઓ દ્વારા પથ્થર ખોદકામ થતું હોવાના આક્ષેપો કરતા સ્થાનિક માલધારીઓએ કલેક્ટર કચેરી ખાતે ધામા નાખી વિરોધ નોંધાવ્યો હતો. માલધારીઓએ આકરો આક્ષેપ કર્યો હતો કે કલેક્ટર તેમને સાંભળવા તૈયાર નથી. ગોચર જમીન બચાવવા માટે માંગ ઉઠાવતા માલધારીઓએ પ્રશ્ન કર્યો હતો કે ગોચર કોણ બચાવશે અને માફિયાઓને કબજામાં રહેલી જમીન મુક્ત કરાવવામાં તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી હતી.
અમારા ખોડુ ગામની અંદર સાતસો થી આઠસો વીઘા જમીન ગૌચર ગૌ- ગુજરાત ગવર્મેન્ટે નિયમ કરેલી. એ ગૌચરની અંદર હાલી ગૌચરની પચાસ ટકા જમીનની અંદર ખનીજ માફિયાઓ દ્વારા મોટા પાયે ખનન કરી અને મોટે મોટી ખાણો બનાવેલ છે. તો હાલ અમારી પાસે માલઢોર પશુધનને ચરાવવા માટે કોઈ પણ જગ્યાએ જગ્યા નથી. હાલ જે સાર્વજનિક જગ્યાઓ બચેલી છે તેની ઉપર ખાણ ખનીજ દ્વારા એ લોકોને અ, લા- પોતાની મોટી મોટી લાગવગોથી એ લોકો પૈસાના વહીવટો કરી અને એમના પોતાના પર્સનલી પરવાનાઓ મંજૂર કરાવેલ છે. તો આ બાબતે અમારો માલધારીઓનો સખત વિરોધ છે કે જે પણ જમીન હાલ સાર્વજનિક જ બચેલી છે એ જમીન અમારા બાળકોથી પણ વિશેષ અમને છે, તો એ જમીનની અંદર અમે કોઈ પણ સંજોગે ખનન કરવા નહીં દઈએ.